જીવનમાં ગમે એટલી સમસ્યા આવે, જુવાનિયાઓ જીવનની અંદર ગમે એટલી તકલીફ આવે, વિટંબણાઓ આવે, કદાચ કરજ વધી જાય, ગમે તે થાય, પણ સાહેબ જીવનમાં કોઈ દિવસ આત્મહત્યા ન કરશો. જે જીવ આત્મહત્યા કરે છે એને મુક્તિ મળતી નથી, એના આત્માને અનેક અનેક જન્મો સુધી ભટકતું રહેવું પડે છે. નથી એને પાણી મળતું, નથી એને ભોજન મળતું. અરે દગદગતી રેતીમાં એને સતત તપવું પડે છે, સતત તપવું પડે છે. એને બિચારાને નવો દેહ જોતો હોય પણ નવો દેહ ન મળે, કારણ કે ભગવાન એમ કહેતા હોય કે તને કૃપા કરીને માણસનો દેહ આપ્યો અને મને પૂછ્યા વગર, મારી આજ્ઞા વગર, પ્રકૃતિના નિયમ વગર તારી જાતે તે આત્મહત્યા કરી લીધી, તો હવે જન્મો જન્મ સુધી તું ભટક, તારી જવાબદારી હવે મારી પણ નહીં. માટે વાલા ભક્તો, જીવનમાં ગમે એટલી સમસ્યા આવે, જુવાનિયાઓ જીવનની અંદર ગમે એટલી તકલીફ આવે, મુશ્કેલી આવે, વિટંબણાઓ આવે, દુઃખ આવે, દરિદ્રતા આવે, કદાચ કરજ વધી જાય, દેણું વધી જાય, ગમે તે થાય, પણ સાહેબ જીવનમાં કોઈ દિવસ આત્મહત્યા ન કરશો. હિંમત હારી અને આત્મહત્યા કરશો, બહુ મોટું દુઃખ ભોગવવું પડશે, બહુ મોટું દુઃખ ભોગવવું પડશે. એ જે તે સમયે નહીં સમજાય, પણ પછી જ્યારે આત્મહત્યા થઈ જાય અને દેહને મૂકીને પ્રાણ પંખીડું ઉડી જાય ને, ત્યારે એ પ્રાણ પંખીડાને કોઈ હંગરતું નથી, એને બહુ ભટકવું પડે, પ્રેત યોનિમાં ભટકવું પડે. પ્રેત યોનિમાં બહુ પીડા હોય છે હો. દગદગતી રેતીમાં માઇલો સુધી એ પ્રેતને ચાલવું પડે. એને મૃગજળ દેખાતું હોય, પાણી દેખાતું હોય, અરે સામે પાણી છે, સામે પાણી છે, એ ભાઈગા કરે, ભાઈગા કરે, ભાઈગા કરે પાણીને પકડવા માટે. વળી ન્યા પહોંચે, જોવે કાંઈ ન હોય. વળી દૂર નજર કરે ત્યાં તો જાંજવાના નીર દેખાય અને વળી પાછો ભાગે એની પાછળ. વળી પહોંચે ને ખબર પડે, લે અહીંયા તો કાંઈ નથી. આમ આખી જિંદગી અનેક જન્મો સુધી દગદગતી રેતીમાં એ જીવ તપતો હોય, આકાશમાંથી સૂર્યનો તાપ એની માથે પડે અને પૃથ્વીમાં એ દગદગતી રેતીનો એને દાહ લાગતો હોય. આ એના કર્મની એને સજા મળતી હોય છે. આત્મહત્યા બહુ મોટું પાપ છે. ક્યારેય જીવનમાં દુખી થઈ આત્મહત્યા ન કરવી.